શાળા સંચાલકો રજૂઆત કરવા આવ્યા છે, શું કહેશો? આજે શાળા સંચાલકો રજૂઆત કરવા આવ્યા છો, શું કહેશો?
સૌથી પ્રથમ તો રાજકોટમાં જે દુર્ઘટના બની એના માટે શાળા સંચાલક મંડળ છે એ ખૂબ જ દુઃખની લાગણી અનુભવે છે. હવે જ્યારે શાળાઓ 13 તારીખથી શરૂ થવાની છે ત્યારે ઘણી શાળાઓને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવેલા છે, જેમાં મોટાભાગની શાળાઓમાં નજીવા કારણો છે કે જ્યાં ઇમ્પેક્ટ ફીમાં રજૂઆત કરી હોય, ઇમ્પેક્ટ ફી ભરેલી હોય, છતાં બી એક એક વર્ષની ઇમ્પેક્ટ ફીમાં જે છે હેતુફેર ના થયું હોય અને બીયુપી ના મળ્યું હોય એના હિસાબે. બીજું 9 મીટરનો જે કાયદો છે એ અત્યાર સુધી જ્યારે 2019નો સુરતનો કાંડ બન્યો ત્યાર પછી બધી શાળાઓએ એકી સાથે એનઓસી લીધેલા છે. જે તે સમયે 9 મીટરનો કાયદો અને અત્યારના કાયદાના અર્થઘટનમાં અધિકારીઓ દ્વારા મોટું જે છે એ ચેન્જ કરવામાં આવેલું છે, જેના કારણે ઘણી શાળાઓમાં સીલ લાગેલા છે. હવે આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને હવે અત્યારે અવ્યવહારુતાની એક એવું લાગે છે કે અતિરેક થતો હોય એવું લાગે છે, જેના કારણે 13મી તારીખથી જે શાળાઓ શરૂ થવાની છે એ શાળાઓ શરૂ થવામાં ખૂબ મોટા પાયે જે છે અવ્યવસ્થાને અંધાધૂંધી સર્જાય એવું લાગે છે. અને ખાસ કરીને અમને એવું લાગે છે કે આમાં વ્યવહારુ ઉકેલ, બીજું કે કોર્પોરેશન પાસે પ્રમાણમાં સ્ટાફ ઓછો છે તો કોર્પોરેશન ક્યાંયથી બી એમની અત્યારે વ્યવસ્થા કરે અને તાત્કાલિક સંજોગોમાં, કેમ કે કોઈ મોલ બંધ થાય, કોઈ દુકાન બંધ થાય તો બીજો ઓપ્શન હોય, પણ શાળા બંધ થાય તો એનો કોઈ વિદ્યાર્થી પાસે ઓપ્શન ના હોય. અમે રાજ્ય સરકારશ્રીની જે 13 તારીખે સ્કૂલ શરૂ કરવા અંગેની જે સૂચના છે એને ધ્યાનમાં લઈ અને બધી શાળાઓએ સૂચનાનું પાલન કરેલું છે, પરંતુ અત્યારના સંજોગોમાં 13 તારીખે શાળા શરૂ કરવી એ ખૂબ જ મુશ્કેલ જણાય છે. અને અમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને આના કમિશનરને પણ મળેલા છીએ, એમના જે ડેપ્યુટી કમિશનરને પણ મળેલા છીએ અને શાળા સંચાલકો રોજ સવાર સાંજ કોર્પોરેશન જ હોય છે અને અમે પણ વિદ્યાર્થીઓની સલામતી જોડે કોઈ બાંધછોડ કરવા નથી માગતા, પરંતુ જે પૂર્તતા માટેની જે તક છે એ પૂર્તતા માટેની નાની મોટી તક છે. હવે કોઈને માનો કે ફાયરનો એલાર્મ બગડી ગયો છે અને સીલ લાગેલું છે, હવે એને ફાયરનો એલાર્મ જે છે એ રિપેર કરવા માટે તો સીલ ખોલવું પડે. તો એવા સંજોગોમાં જે વ્યવહારુતા દખવાય એ ખૂબ જ જરૂરી છે. કોઈને ડોમ ઉતારવો છે ત્યારે પણ માનો કે સીલ લાગેલું છે તો ડોમ ઉતારવાની પ્રક્રિયા કેવી રીતે થાય? એટલે આ જે અવ્યવહારુતા છે એમાં વખતે મને એમ લાગે છે કે પ્રેક્ટિકલ એપ્રોચ હોય તો એ ખૂબ જ જરૂરી છે. અમે કોઈ પણ જગ્યાએ વિદ્યાર્થી કે શિક્ષકોની સલામતીમાં અમે ક્યાંય જે બાંધછોડ કરવા નથી માગતા, પણ જ્યાં જ્યાં જે આ પ્રશ્નનું નિરાકરણ વ્યવહારુ ઉકેલ દ્વારા આવી શકતું હોય તો એ લેવા માટે અમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એમના અધિકારીઓને અમે ખાસ જે વિનંતી કરીએ છીએ અને અમે પણ કોર્પોરેશન અને આ તંત્ર સાથે ખભે ખભા મિલાવી અને કામ કરવા માટે એકદમ તત્પર છીએ. શાળા સંચાલક મંડળ એ વિદ્યાર્થીઓની સલામતી માટે હંમેશા ખૂબ જ જે છે ચિંતિત હોય છે અને હંમેશા અગ્રેસર હોય છે. અમે હમણાં જ શાળા સલામતી સપ્તાહ એ દર વર્ષે ઉજવવાનું પણ નક્કી કરેલું છે, જેમાં ફક્ત ફાયરની સલામતી નહીં પરંતુ અન્ય પ્રકારની પણ જે સલામતી છે એ તમામ પ્રકારની સલામતી છે, જેનાથી વિદ્યાર્થીઓને, શિક્ષકોને અવગત કરાય, એમને ટ્રેન કરાય, એમના વર્કશોપ્સ થાય, આવું તમામ પ્રકારનું આયોજન છે. મને એવું લાગે છે અત્યારના સંજોગોમાં જે છે એ પ્રક્રિયા છે ઝડપી બને અને વિદ્યાર્થીઓ છે એ ફરીથી શાળાએ આવતા થઈ જાય એવી સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે એમની નમ્ર માંગ છે.